તો સુરતમાં અકસ્માતની ઘટનાના સીસીટીવી પણ સામે આવ્યા છે. સીસીટીવીમાં નબીરાઓ રેસ લગાવતા હોય તેવો સ્પષ્ટ ખુલાસો થયો છે. સ્પષ્ટ એવા દ્રશ્યો પણ સામે આવ્યા છે. બીએમડબલ્યુ કાર અને અન્ય એક લક્ઝુરિયસ મહિન્દ્રાની કાર હતી, જે બંને નબીરાઓ રેસ લગાવી રહ્યા હતા અને આ રેસમાં સ્વિફ્ટ કાર જે નોર્મલ સ્પીડમાં જઈ રહી છે તેને ટક્કર વાગી છે. મહત્વપૂર્ણ છે, સીસીટીવી ફૂટેજ પરથી કારની સ્પીડનો અંદાજો લગાવી શકાય છે. લગભગ એકસો પચાસથી ઉપર બંને કારની સ્પીડ હોય તેવી શક્યતા છે. તો કે આજ મુદ્દે વધુ વિગતો મેળવીશું. સંવાદદાતા રાકેશ મારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. રાકેશ, એક તો આશંકા એવી છે કે દારૂ પીને આ નબીરાઓ રેસ લગાવતા હતા, એ એમાં એક મહિલાની કારને અડફેટે લીધી, મહિલા ગંભીર રીતે ઈજાગ્રસ્ત છે. કયા પ્રકારના પગલાં નબીરાઓ વિરુદ્ધ લેવાઈ શકે છે?
બિલકુલ, સુરતમાં ફરી એક વખત મોટા ઘરના નબીરાઓની ગંભીર બેદરકારીના કારણે રફતારની કહેર છે તે જોવા મળી છે. જોકે સદનસીબે આ ઘટનાની અંદર કોઈ મોટી જાનહાનિ તો નથી થઈ, પરંતુ લોકોના જીવ ચોક્કસથી જોખમમાં મૂકવામાં આવ્યા છે. હાલ આપણે જ્યાં ઊભા છે સુરતના વેસુ વીઆઈપી રોડ, કે જ્યાં અકસ્માતની જે ઘટના છે તે ગતરોજ મોડી રાત્રિના સમય દરમિયાન બની હતી. મોટા ઘરના જે નબીરા જે મંથન પટેલ અને જે અલ્કેશ નામના બે શખ્સો છે તેમના વચ્ચે રેસિંગ કાર લાગી હતી અને જે કાર રેસિંગ દરમિયાન છે તે અહીં આ અકસ્માત સર્જાયો હતો. જો કે આ સમગ્ર ઘટનાના હચમચાવનારા સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે અને ફૂટેજની અંદર જે બંને કારની જે રફતાર છે તે જોવા મળી છે. રફતારનો કહેર આ સીસીટીવી કેમેરામાં સ્પષ્ટપણે કેદ થયો છે અને કેટલી હદે જે કારની સ્પીડ હતી તેની આ વરવી વાસ્તવિક તસવીરો આપ જાતે જોઈ શકો છો કે સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનનું જે વીજપોલ આવેલું છે તે સંપૂર્ણ રીતે ધરાશાયી થઈ તૂટી પડ્યું છે. એટલે કારની જે સ્પીડ છે તે કેટલી હદે છે તે અંદાજ લગાવી શકાય છે. જોકે આ અકસ્માતની ઘટનાની અંદર વેસુ પોલીસ દ્વારા મંથન પટેલની છે તે ધરપકડ કરી લેવામાં આવી છે, જ્યારે અલ્કેશ નામનો જે શખ્સ છે જે બીએમ ખાસ કરીને મહિન્દ્રા બીએમડબલ્યુ કારનો ચાલક છે તે હાલ ફરાર છે. કુલ બે કાર વચ્ચે જે રેસિંગ લગાડવામાં આવી હતી અને વેસુ વીઆઈપી રોડ ઉપરથી પૂર ઝડપે દોડી રહેલી આ બંને કાર વચ્ચે અકસ્માત થયો હતો. જોકે અન્ય એક કાર કે જેમાં એક મહિલા અને ચાલક સવાર હતો અને તે કારને પણ અડફેટે લેવામાં આવી હતી, જે ઘટનામાં મહિલાને સામાન્ય ઈજા પહોંચી છે, જ્યારે જે કારનો કચ્ચરધાન વળી ગયો છે. ત્યારે અમદાવાદની જે તથ્ય પટેલની જે ઘટનાનું પુનરાવર્તન ક્યાંક સુરતમાં બનતા બનતા છે તે રહી ગયું છે તે વાતને અહીં નકારી શકાય તેમ નથી, કારણ કે જે જોઈ શકાય છે કે અંદાજિત પચાસ મીટર સુધીનો જે કચ્ચર ધાણ છે તે કારના જે સ્પેર પાર્ટ છે તેના વળી ગયા છે. તો આ સાથે જ સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનના જે એક સાઇન બોર્ડ અને જે વીજ પોલ સંપૂર્ણ રીતે ધરાશય થયો છે. આ એ જ વેસુ વીઆઈપી રોડ છે કે જ્યાં લોકોની ભારે અવર જવર રહે છે અને લોકોની અવર જવર વચ્ચે આ મોટા ઘરના નબીરા છે તે બેફામ બન્યા હતા અને જે લક્ઝરિયસ કારમાં સવાર થઈ લોકોના જીવ જોખમમાં મૂક્યા હતા. ત્યારે હાલ અલ્કેશ નામના જે બીએમડબલ્યુ કારનો ચાલક છે તેની પોલીસ તરફથી હાલ શોધખોળ કરવામાં આવી છે. મંથન પટેલની જે લક્ઝરિયસ કાર છે તે કાર મંથન પટેલ જાતે હંકારી રહ્યો હતો અને તેની બાજુમાં જે ઋષિ પટેલ છે તે બેઠો હતો. એટલે ઋષિ પટેલની પણ હાલ પોલીસ તરફથી પૂછપરછ કરવામાં આવી રહી છે. માત્ર સામાન્ય કલમો લગાવી અને આવા નબીરાઓને બચાવવાનો પણ ક્યાંક જે ભરપૂર પ્રયત્ન છે તે પોલીસ તરફથી થઈ રહ્યો છે, પરંતુ સૂત્રોની વાત માનવામાં આવે તો આ મોટા ઘરના નબીરા છે જેમાં મંથન પટેલ એ વરાછાના જે નામચીન બિલ્ડરનો પુત્ર હોવાનું પણ જાણવા મળે છે. ત્યારે આવા નબીરાઓને કાયદાનો પાઠ ભણાવવો પણ જરૂરી છે. જો આ અકસ્માતની ઘટનામાં લોકોને ઈજા થઈ હતી તો મોટી દુર્ઘટના બની હોત, પરંતુ સદનસીબે મોડી રાત્રિનો સમય હતો અને લોકોની અવર જવર છે તે ઓછી હોવાના કારણે આ નબીરાઓએ પોતાના બાપ દાદાની જાગીર છે તે સમજી લીધી હોય તે પ્રકારે આ ખુલ્લા રોડ પર અંદાજિત એકસો ચાલીસથી એકસો પચાસની સ્પીડે કાર હંકારી હતી અને તેના કારણે આ અકસ્માત છે તે સર્જાયો હતો. જોવાનું એ રહે છે કે પોલીસ આ નબીરાઓ સામે કેટલી કડક કાર્યવાહી કરે છે. જી.
જી રાકેશ, બિલકુલ આભાર આપનો. એટલે નજર રહેલી છે કે હવે આ નબીરાઓ વિરુદ્ધ કયા પ્રકારની કાર્યવાહી કરવામાં આવે છે, કારણ કે એક મહિલા જે ગંભીર રીતે ઇજાગ્રસ્ત થઈ છે અને આખો રોડ આ નબીરાઓએ બાનમાં લીધો હતો.